હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ એક મે બે હજાર પચીસને ગુરુવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Mahuva market yard, Amreli market yard અને જામનગર માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો અગિયાર. એરંડા એક હજાર પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો બાવન. ચણ્યા સાતસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ઓગણસિત્તેર. તુવેર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો વીસ. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નેવું. મકાઈ બસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો સિત્તેર રૂપિયા. સોયાબીન છસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પંચ્યાસી. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એક. ઘઉં ટુકડા ત્રણસો અઠ્ઠાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એંસી રૂપિયા. ઘઉં લોકવન ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોત્રીસ. મગફળી સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચોપન. કપાસ આઠસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચાલીસ. જીરું ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો નવસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર અઢાર. એરંડા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સત્યાસી. અડદ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. તુવેર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંદર. ધાણા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચીસ રૂપિયા. અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો પંદર રૂપિયા. લસણ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પંદર રૂપિયા. ડુંગળી લાલ પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો પચાસ રૂપિયા. મરચાં સૂકા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો પચાસ. ઘઉં ટુકડા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ઓગણીસ રૂપિયા. પછી વાત કરીશું મગફળી સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો રૂપિયા. કપાસ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંચોતેર. જીરું બે હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને બસો રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું નાળિયેર સો નંગના ભાવ પાંચસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો સિત્તેર. એરંડા એક હજાર છાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચોતેર. ચણા નવસો ચુમ્મોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચોર્યાસી રૂપિયા. બાજરી ચારસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બ્યાસી રૂપિયા. જુવાર ચારસો છ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને નવ રૂપિયા. મગ એક હજાર પાંચસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પચીસ રૂપિયા. તુવેર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયા. ડુંગળી લાલ પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો રૂપિયા પૂરા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો તેર. મગફળી આઠસો બેતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બાર રૂપિયા. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન. રાયડો નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકવીસ. એરંડા નવસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છ રૂપિયા. સોયાબીન સાતસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સોળ રૂપિયા.
તુવેર નવસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એક. અડદ એક હજાર એકસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાવન. વાલ દેશી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકતાળીસ રૂપિયા. મગ એક હજાર ત્રણસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકવીસ. મકાઈ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકાણું રૂપિયા. મેથી છસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકાવન રૂપિયા. ચણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એક્યાસી રૂપિયા. ચણા સફેદ એક હજાર સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકાણું રૂપિયા. જુવાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો અગિયાર રૂપિયા. લસણ છસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકત્રીસ. ડુંગળી સફેદ નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો સેંતાલીસ રૂપિયા. ડુંગળી લાલ છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો એકાણું રૂપિયા. તલ સફેદ એક હજાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને એકાવન રૂપિયા. વરિયાળી નવસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાણું. મરચાં સૂકા ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકાવન. મરચાં સૂકા પટ્ટો ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકાવન રૂપિયા. મરચાં સૂકા ગોલર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો એક. ઘઉં લોકવન ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકાસી રૂપિયા. ઘઉં ટુકડા ચારસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો છપ્પન રૂપિયા. મગફળી સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એક. કપાસ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકતાલીસ. જીરું ત્રણ હજાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો એકાવન. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ વી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ.
સુવાદાણા એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકસઠ રૂપિયા. ઈસબગુલ બે હજાર બસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને પચાસ. અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા પૂરા. પછી વાત કરીશું વરિયાળી એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને આઠસો રૂપિયા. પછી વાત કરીશું જીરું ત્રણ હજાર નવસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને પંચ્યાસી. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.